જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણીમાં રઘુવંશી સમાજ તેમજ સાધુ સંતો અને ભૂદેવો ઉપસ્થિત રહ્યા. Kukavav ખાતે જલારામ બાપાની 226મી જન્મજયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 29ના આજરોજ મોટી કુકાવાવ મુકામે મહાજનવાડી ખાતે જલારામ બાપાની 226મી જન્મજયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રઘુવંશી સમાજ તેમજ ગામના સાધુ સંતો, ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા. રઘુવંશી સમાજ દ્વારા આવેલ તમામ જ્ઞાતિજનો, દેશ વિદેશમાં વસતા રઘુવંશી સમાજે શુભકામનાઓ પાઠવી તેઓ સાથે સાધુ સંતો, મહાનુભાવો સૌનું આભાર દર્શન કરી આશીર્વાદ મેળવેલ હતા. આ તકે સુંદર ધૂન અને કીર્તન સાથે મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રામ ભરોસે ગૌશાળાના પરમ ગૌભક્ત ગોબર ભગતની પણ વિશેષ ઉપસ્થિતિ રહેલ હતી. આ પ્રસંગે કાનજીભાઈ વડેરિયા, દિલીપભાઈ ગઢિયા, ધીરુભાઈ ઉનડકટ, નીતિનભાઈ કુન્નડિયા, ચેતનભાઈ સાલગાણી, વસંતભાઈ ઉનડકટ, રાજુભાઈ ઉનડકટ, લોહાણા મહાજન પ્રમુખ અનિલભાઈ વડીરિયા સહિત ગ્રુપ દ્વારા સુંદર સેવા આપવામાં આવેલી હતી.
આજે કુંકાવાવ મોટી રઘુવંશી યુવક મંડળ, રઘુવંશી સમાજ પૂજ્ય જલારામ બાપાની 226મી જયંતિ, જન્મ જયંતિની બહુ ઉમળકાભેર ઉજવણી કરે છે. એમના આમંત્રણને માન આપી અને દરેક રઘુવંશી સમાજ, આજુબાજુમાં વસતા તેમજ દરેક સાધુ સમાજ, દરેક વેપારી મંડળના સભ્યો એ હાજરી આપી છે. એમનો રઘુવંશી સમાજ ખૂબ ખૂબ દિલથી આભાર માને છે, ખૂબ ખૂબ આવકારે છે. તેમજ બહાર દૂર દૂર વસતા, દેશ વિદેશમાં વસતા અમારા રઘુવંશી ભાઈઓએ આજના પ્રસંગ નિમિત્તે જે શુભેચ્છા પાઠવી છે એ બદલ એ સૌનો દિલથી આભાર માનું છું. હું અનિલભાઈ, એટલે કે અહીંના યુવા પ્રમુખ અનિલભાઈ વડેરિયા, એમના મોટાભાઈ તરીકે એમના વતી હું બોલું છું. બોલો જય જલારામ.